ગુજરાતમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. અમરેલી નજીક મોડી રાત્રે બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો આવ્યો. ભૂકંપનું કેન્દ્રબિંદુ અમરેલીથી સાડત્રીસ કિલોમીટર દૂર નોંધાયું છે. નવસારીના વાંસદા નજીક પણ કંપન અનુભવાયું. રિક્ટર સ્કેલ પર તીવ્રતા એક પોઈન્ટ છની નોંધાઈ છે. વાંસદાથી આઠ કિલોમીટર ભૂકંપનું કેન્દ્રબિંદુ છે. ગઈકાલે પોરબંદરના દરિયામાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. પોરબંદરથી છેતાળીસ કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો આવ્યો. કચ્છના ધોળાવીરામાં પણ ગઈકાલે બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. એક જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધીમાં ઓગણીસ ભૂકંપના આંચકા નોંધાયા છે. લોકોમાં દહેશત છે, કેમ કે એક જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી, ચૌદ દિવસમાં ઓગણીસ ભૂકંપના આંચકા રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આવ્યા છે. જો કે જાણકારોનું માનવું છે કે આ ભૂકંપના આંચકા કોઈ મોટા આંચકામાં પરિવર્તિત નહીં થઈ શકે. આ નાના નાના ઝટકા છે જે વધારે વરસાદ આવવાના કારણે આવી રહ્યા છે.